નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરને જરૂરી એવા મહત્ત્વના પોષક તત્વો જેની અંદર પ્રોટીન, કેલ્શિયમ, આયર્ન જેવા સૌથી મહત્ત્વના પોષક તત્વો છે કે જેની શરીરને દૈનિક જરૂરિયાત રહેતી હોય છે અને આ જરૂરિયાત પૂરી ન થાય તો એ પોષક તત્વની શરીરમાં ઉણપ ઊભી થાય અને ઉણપ ઊભી થાય એટલે પોષક તત્વની ખામીને લીધે શરીરમાં અનેક સમસ્યાઓ થાય છે, અનેક રોગો ઉત્પન્ન થાય છે. અને એવું જ એક જબરદસ્ત પોષક તત્વ એટલે પ્રોટીન. આપણે ત્યાં એક પ્રકારની માનસિકતા જે છે મનની અંદર આવી ગઈ છે કે પ્રોટીન વધારે લેવું હોય તો ઈંડાની અંદર અથવા માંસ મટનમાં જ પ્રોટીન વધારે હોય. પણ મિત્રો, શાકાહારી કેટલીક એવી વસ્તુઓ છે કે જેની અંદર ઈંડા કરતાં વધારે પ્રોટીન હોય છે. જે લોકોના મનમાં વહેમ હોય કે ઈંડા ખાવાથી જ પ્રોટીન મળે છે, તો આ એમનો વહેમ છે, કેમ કે શાકાહારી ઘણી બધી એવી વસ્તુઓ છે જેની અંદર પ્રોટીન અઢળક માત્રામાં છે. અને જે લોકો દરરોજ જે એક્સરસાઇઝ કરતા હોય, હેવી એક્સરસાઇઝ કરતા હોય અથવા વર્કઆઉટ અથવા એવી ભારે કસરત કરતા હોય તો આવા લોકોને, અથવા તો એવો પરિશ્રમ કરતા હોય તો આવા લોકોને શરીરમાં પ્રોટીનની વધારે જરૂરિયાત રહેતી હોય છે. અને ખાસ તો જે લોકો એક્સરસાઇઝ અને સિટીમાં રહેતા હોય, જીમમાં જતા હોય ને, તો આવા લોકો પ્રોટીનની કોઈ પણ કોઈ સપ્લિમેન્ટ લેતા હોય છે, પ્રોટીન પાવડર કે એવું કાંઈ, અથવા તો ઈંડા અને આવું બધું ખાતા હોય છે. તો તમને જણાવી દઉં કે ઈંડા કરતાં જેની અંદર 1.5 ગણું પ્રોટીન છે એવી વસ્તુ આપણા ઘરે જ રહેલી છે. જેની અંદર એક તો છે તુવેર, બીજું છે ચોળા, ત્યાર પછી ચણા, અડદ અને મસૂર. આટલી વસ્તુ છે જેની અંદર ઈંડા કરતાં 1.5 ગણું પ્રોટીન રહેલું છે. સાથે સાથે ફણગાવેલા મગ કે જેની અંદર ઈંડા કરતાં પણ મિત્રો 1.5 ગણું પ્રોટીન સમાયેલું છે. એ સાથે બીજી એક વાત કરી દઉં મિત્રો, તો જે મગફળી છે, મગફળી માંડવી, માંડવીની અંદર ઈંડા કરતાં બમણું એટલે કે ડબલ પ્રોટીન રહેલું છે. માન્યામાં ન આવે, કેમ કે આપણા મનમાં એક પ્રકારનું એ રીતે ઘુસાડી દેવામાં આવ્યું છે કે ઈંડા ખાવ તો જ શરીરને જરૂરી પ્રોટીન મળે છે, એવું નથી. મગફળીની અંદર ઈંડા કરતાં મિત્રો બમણું પ્રોટીન હોય છે. એટલે દરરોજની ખાલી 100 ગ્રામ મગફળી ખાવામાં આવે એટલે શરીરને જરૂરી પ્રોટીન છે એ મળી રહેશે. પણ 100 ગ્રામ મગફળીની સાથે મિત્રો થોડો ગોળ ખાવામાં આવે ને તો પ્રોટીનની સાથે સાથે હિમોગ્લોબિન અને આયર્ન છે ને એ શરીરમાં ક્યારેય ઘટતું નથી, સાથે કેલ્શિયમ પણ આવે છે. એટલે આપણી જે શાકાહારી વસ્તુઓ છે કે એવી વસ્તુઓ છે કે માત્ર પ્રોટીન નહીં પણ એને એક એનું સેવન કરવામાં આવે અમુક એવી વસ્તુઓ સાથે, તો પ્રોટીનની સાથે સાથે બીજા પોષક તત્વો પણ આપણા શરીરને અઢળક માત્રામાં મળતા હોય છે. અને બીજી વાત એ કરી દઉં કે શરીરને જેટલી જરૂરિયાત હોય એટલું જ પ્રોટીન છે એ લેવું જોઈએ. બાકી કોઈ પણ પ્રકારનું પોષક તત્વ હોય, સારું પોષક તત્વ, મહત્ત્વના પોષક તત્વ હોય તો પણ એની અતિશયતા છે એ શરીરમાં બીજી સમસ્યા ઉત્પન્ન કરે છે. પ્રોટીન વધવાથી પણ શરીરમાં નુકસાન થઈ શકે છે અને અમુક સમસ્યાઓ થઈ શકે છે. એટલે શરીરને જે દૈનિક જરૂરિયાતનું પ્રોટીન હોય છે ને, એ માત્ર ને માત્ર એક કે બે મુઠ્ઠી મગફળીમાંથી પણ મળી રહેશે, અથવા જે દાળ તમને કીધી ને, તુવેર, ચોળા, ચણા, અડદ, મસૂર અને ખાસ ફણગાવેલા મગની અંદર અઢળક માત્રામાં પ્રોટીન હોય છે. એટલે મનમાં જે લોકોને વહેમ હોય કે ઈંડામાંથી જ પ્રોટીન મળે છે, તો આ માત્ર વહેમ છે. ઈંડા કરતાં જે શાકાહારી વસ્તુ તમને બતાવી છે, સજેશન કરી છે ને, આ વસ્તુની અંદર મિત્રો ઈંડા કરતાં પણ 1.5 ગણું અને બમણું પ્રોટીન રહેલું છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.